જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, મેં આપ સાથે કંદની સામગ્રી શેર કરી. કંદની ચટણી આપણે સિદ્ધ કરી. મેં કંદ બાફી રાખ્યા છે. મેં આપને કીધું કંદ કંદ મેં બાફી રાખ્યા છે, તે એમાંથી જ આપણે ઘણી બધી સામગ્રીઓ સિદ્ધ થાય છે. તો એમાંથી જ આપણે આજે બીજી સામગ્રી કરી રહ્યા છે. વિડીયો મેં બધા એક સાથે શૂટ કર્યા છે, ખાલી હું અપલોડ અલગ અલગ કરી રહી છું. તો કંદ જે બાફી રાખ્યા હતા એમાંથી હું અડધો કપ અહીંયા કંદ લઈ રહી છું. પહેલાં એક લોહીયું લીધું, લોહિયામાં ઘી પધરાવી દીધું અને એમાં કંદ છૂંદો કરીને હાથેથી મસળીને એમાં પધરાવી દીધું. હવે કંદને સરખું ઘીમાં શેકી લેવાનું છે, કારણ કે આપણે કંદનો શીરો અહીંયા સિદ્ધ કરી રહ્યા છે. તો આપણે કહીએ ને, એક સામગ્રીમાંથી વિવિધ સામગ્રી કેવી રીતે સિદ્ધ કરી શકાય, તો આજે આપણે એ કરી રહ્યા છે. તો એને સરખું પહેલાં શેકી લઈએ કંદને. મેં ગઈકાલે આપ સાથે ફૂલ છડીનો, પુષ્પ છડીનો વિડીયો શેર કર્યો, આપ સૌને ખૂબ ગમ્યો. ઘણા વૈષ્ણવની એવી ડિમાન્ડ છે કે પાગ કેવી રીતે સે આપણે સાજી શકાય, પાકનો વિડીયો અપલોડ કરું. તો વાલા ચોક્કસથી હું આપ સાથે પાગનો વિડીયો અપલોડ કરીશ. તો અહીંયા સુંદર કંદ આપ અહીંયા જો શેકાઈ ગયો છે. હવે અહીંયા દૂધ પધરાવીએ. હવે જો અડધો કપ અહીંયા કંદનો છૂંદો લીધો હોય ને આપણે કંદ, તો અહીંયા એક કપ દૂધ પધરાવી દેવાનું, કારણ કે આપણે અહીંયા શીરો બનાવવાનો છે, બરાબર? તો શીરામાં દૂધનો ઉપયોગ આપણે વધારે કરવાનો છે. આ છે ને શીરો, આપણે ઇન શોર્ટ કહી દઉં, રતાળુનો હોય છે ને એવો જ લાગે છે. કેસર મેં પહેલાં જ દૂધમાં પલાળી રાખ્યા હતા, એ પધરાવી દઈએ. સુગંધી પધરાવી દઈએ, એલચીનો પાવડર, બદામનો પાવડર અહીંયા મેં લીધો છે one third cup, one third one fourth cup આપ લઈ શકો છો. હવે દૂધનો ભાગ બળે પછી આપણે એમાં સાકર પધરાવશું. સામગ્રી થતાં ખાસી વાર નથી લાગતી, ઝટપટ થઈ જાય છે. ખાલી આપણે એકવાર જો કંદ બાફી લઈએ એક સાથે, તો એક સાથે આપણે ચાર પાંચ સામગ્રી થઈ જાય છે. અને હા, કંદની ચિપ્સ બી ખૂબ સુંદર થાય છે. તો હવે દૂધ ઘટ થયું, હવે આપણે સાકર પધરાવી. સાકર કેટલી પધરાવી? સાકરનું પ્રમાણ અહીંયા અડધો કપ લેવાનું છે, એટલે ચડિયાતા પ્રમાણમાં. તો આપ એની કન્સિસ્ટન્સી અહીંયા જો ને, તો આ થઈ ગયું છે. હવે બસ આટલું જોઈએ, કારણ કે આપણે શીરો કરી રહ્યા છે ને, તો શીરો કારણ કે ઠંડુ થશે તો હજી ઘટ થઈ જશે, એટલે હવે વધારે એને ઘટ નહીં કરવાનું. ગેસથી નીચે ઉતારી લેવાનું, ઠંડુ થઈ જાય એટલે પાત્રમાં સાજી લેવાનું. તો એનો છે ને જાંબલી કલર આપને દેખાય, જાંબલી કલરનો છે આ. તો એક કટોરી લઈએ અને કટોરીમાં શીરાને સાજી લઈએ. તો ખૂબ સરળ અને એકદમ નવી રીતે આપણે કંદનો શીરો અહીંયા સિદ્ધ કર્યો. તો આપને વિડીયો ગમે હોય તો આપણા ગ્રુપમાં શેર કરશો, લાઇક કરવાનું ભૂલશો નહીં, કમેન્ટ કરવાનું ભૂલશો નહીં, જેથી મને ખબર પડે કે આપને વિડીયો કેવો લાગ્યો છે. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, કે જેથી જ્યારે બી હું સામગ્રીનો કે વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય.
સામગ્રી સુંદર થઈ ગઈ. ઉપર એક ચમચી ઘી આમાં પધરાવાનું અને ફરી ઉપરથી અહીંયા મેં પિસ્તાની સજાવટ કરી છે, આપ કાજુ બદામની સજાવટ કરી શકો છો. તો ખૂબ સરસ, સરળ અને એકદમ સુંદર રીતે અહીંયા કંદનો શીરો સિદ્ધ થઈ ગયો છે. આપ બી આ સામગ્રી સિદ્ધ કરો, શ્રી પ્રભુને ધરાવો અને કમેન્ટ કરીને જણાવજો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રીની સાથે અને નવા નવા વિડીયોની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.